આપણા હંતા ફોને રમવા જાય આપણે ને ઠંડા પાન ને બધું રમશું. હડો અહીંયા.
આપા હાથ પાસ આવશું ને તમારો કાકો ગોત છે.
હા, હટ આવશું, હડો.
મેદાને રમવાનું હેડો. હા, હેડો હેડો.
હા, તો હેડો, આપણે મજા આવશે આ તો.
મને મનુષ્યની બાસ આવે છે, માણસ કંધાય છે અને માણસની મને બાસ આવે છે.
મારા માટે ગદા હડો, તમે હડો, હંતી ગયો, હડો.
હા, હેડો.
9 10 આવરો શું હવે? ક્યાં ગયા રે?
મનુષ્ય, મનુષ્યની બાસ આવે છે મને, માણસ ક્યાં કંધાય? હું ખુદ બાળકના રૂપની અંદર હું ધરવું રહું.
માણસ કંદાય, માણસ કંદાય. હવે મારે સાથે રમબીશ? હાલ, આ સાઈડ રમવાનું સારું. હાલ હાલ હાલ. એ એ કાકા, એ
માંસ ખાવા વાળો. હજી મારું પેટ ભરાવું નથી.
રાક્ષસ ખાઈ ગયો એના ભાગ આવે, કાકાને કેવું પડશે. હેડ ભાગ.
તમારે લોકોને જેટલો ભાગ હોય એટલો ભાગી લેજો મહેશ, કારણ કે આ ખત ભેરો તમારે એકને નહીં મેલું. હો.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
કેમ બચ્ચા આયો?
મારી દરી આવી હતી આ ગુરુજી.
તું આય સંતાઈ જા, ભેરો આવી રહ્યો છે, ભેરો આવી રહ્યો છે, ભેરો આવી રહ્યો છે, સંતાઈ જાય. બચ્ચા તું બહાર ના નેરશો, ભેવડો ભેવડો આવી રહ્યો છે. બચ્ચા તું બહાર ના નેજો ને.
ભેરવા, તું આય જતો રે, કોઈ નથી ભેરવા, કોઈ નથી આય, કોઈ નથી આવ્યું.
મનુષ્યની બાસ મને આવે છે, મનુષ્યની બાસ.
કોઈ નથી આવ્યું ભેરવા, તું અહીંથી જતો રે, કોઈ નથી, હું કઉ છું ને.
મને મનુષ્યની બાસ આવે. માણસ ખાતા અને માણસ ખાવ.
તું આને જવા દે, છોકરો છે ભેરવા, છોકરો છે, તું જવા દે.
બાપુ, બાલ પીરને ધણીને મને રામા પીરે મને મારી. ગુરુજી, આ કોણ?
હા હા
આ મારા ગુરુજી, આ મારા ગુરુજી,
ગુરુજી, આ કોણ?
ગુરુ, આ મારા ગુરુ છે.
તો આ તો મારા ગુરુ છે.
જ્યારે મને હે ને ઝૂંપડીમાં સંતાડવા આવ્યા હતા ને, ત્યારે મારા ઉપર હાથ મૂક્યો હતો, ત્યારથી મેં મારા ગુરુજી માની લીધી છે.
તો આપણે
એટલે હવે સાંભળી લે વાત, હું હે ને તને મારીશ તો નહીં. કેમ કે આપણે બે ગુરુભાઈ થયા. પણ હવે હું તને જમીનમાં ભોંય ભંડારી દઈશ. પણ સાંભળી લે કાન ખોલીને, ભાદરવા સુદ બીજ મારી અને અગિયારસ તારી, અગિયારસ તારો ભોગ આવે તારો.
હા, જય અલખના ધણી, જય રામદેવ પીર. મને માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો,
બસ તો હવે તારો આજ તારો સમય પૂરો હવે.
મને માફ કરજો.
પીર, ખરેખર ખૂબ સરસ કહેવાય કે લોકોને તમે આ ભૈરવના તરફથી બચાવીને ખૂબ સારું કામ કર્યું. તમારો ખૂબ ખૂબ આભાર. જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામદેવ પીર.